Hello મિત્રો, કેમ છો? આશા છે કે આપ સૌ મજામાં હશો. અને મિત્રો, બે હજાર ત્રેવીસ પૂરું થયું અને હવે સ્ટાર્ટ થયું છે બે હજાર ચોવીસ. તો મિત્રો, આજની વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમારી મિત્રો ચેનલ મોનેટાઇઝ થઈ ગઈ હોય અને ના થઈ હોય તો ખાસ આ વિડીયો જોજો, કારણ કે મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરવાના છે કે તમે યુટ્યુબ ચેનલ તમારા જે ક્રાઇટેરિયા છે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર વોચ ટાઈમ જે પૂરો થયા પછી તમે ચેનલને મોનેટાઇઝ કરવા માટે અપ્લાય કરો છો ત્યારે યુટ્યુબ કઈ બાબતોનું ધ્યાન રાખે છે અને કઈ બાબતો જુએ છે. મિત્રો, યુટ્યુબ પાંચ બાબતોનું ધ્યાન રાખે છે. એ પાંચ બાબતો વિશે આપણે વિગતવાર આગળ વિડીયોમાં વાત કરીશું. તે પહેલા મિત્રો, હું છું રાહુલ ઠાકોર અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે ટેકનિકલ રાહુલ યુટ્યુબમાં. મિત્રો, આગળ વિડીયોને સ્ટાર્ટ કરીએ પહેલા મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી મિત્રો તમને યુટ્યુબ રિલેટેડ માહિતી ગુજરાતી ભાષામાં મળતી રહે. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, જ્યારે તમે યુટ્યુબ ચેનલ મોનેટાઇઝેશન કરવા માટે અપ્લાય કરો ત્યારે મિત્રો પાંચ બાબતોને યુટ્યુબ ખાસ જુએ છે જે તેની મોનેટાઇઝેશન પોલિસીમાં છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એક સ્ક્રીનશોટ, જેમાં પહેલું છે મેન થીમ, બીજું છે મોસ્ટ વ્યૂ વિડીયો અને ત્રીજું છે ન્યુએસ્ટ વિડીયો અને ચોથું છે biggest proportion of watch time અને પાંચમું છે વિડીયો મેટાડેટા, જેમાં ટાઇટલ, થંબનેલ અને ડિસ્ક્રિપ્શન સામેલ થઈ જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એ પાંચ બાબતોની વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, હવે આને આપણે ગુજરાતીમાં સમજીએ તો એમાં પહેલું છે મેન થીમ. મેન થીમ એટલે કે મિત્રો તમારી જે યુટ્યુબ ચેનલ છે એ કઈ કેટેગરીમાં છે. ધારો કે મારું ઉદાહરણ લઈએ તો મિત્રો, યુટ્યુબ રિલેટેડ હું વિડીયો ગુજરાતી ભાષામાં બનાવું છું, તો મિત્રો એ જ વિડીયો તમારી ચેનલ પર અપલોડ હોવી જોઈએ. અને બીજું છે મિત્રો મોસ્ટ વ્યૂ વિડીયો. તો મિત્રો તમારી જે ચેનલની કેટેગરી છે એ ચેનલની વિડીયો છે અને એ જ ચેનલ પર જે વિડીયો અપલોડ કરી છે એમાં એની એ જ કેટેગરીમાં સૌથી વધારે વ્યૂઝ આવ્યા છે એ પણ ચેક કરે છે યુટ્યુબ. અને ત્રીજી છે ન્યુએસ્ટ વિડીયો, એટલે કે મિત્રો તમે જે અઠવાડિયામાં બે ત્રણ દિવસમાં જે નવી વિડીયો અપલોડ કરી છે એ તમારી કેટેગરીને રિલેટેડ જ છે અને તમારી ચેનલને રિલેટેડ જ છે એ પણ ચેક કરે છે. એમાં તમે કોઈ પણ ભૂલ કરો તો તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝ થતી નથી. અને મિત્રો ચોથું છે biggest proportion of watch time, એટલે કે મિત્રો તમારા વોચ ટાઈમ કઈ રીતે ચાર હજાર વોચ અવર કઈ રીતે પૂરા કર્યા છે. મિત્રો અમુક લોકો કેવું જાતે વિડીયો વોચ કરીને વોચ ટાઈમ પૂરા કરતા હોય છે અથવા વોચ ટાઈમ ખરીદી પણ કરે છે. તો મિત્રો આમાં જો તમે પકડાવશો તો પણ તમારી યુટ્યુબ ચેનલ યુટ્યુબ મોનેટાઇઝ કરતી નથી. એટલે મિત્રો આપણે જાતે જ વિડીયો બનાવીને આવું કોઈ પણ પ્રમોશન લીધા વગર આપણે વોચ ટાઈમ પૂરા કરવાના છે. અને મિત્રો પાંચમું છે વિડીયો મેટાડેટા, જેમાં તમારું ટાઇટલ, થંબનેલ અને તમે ડિસ્ક્રિપ્શનમાં શું લખો છો તે ચેક કરે છે. એમાં મિત્રો થંબનેલ અને ટાઇટલ, અમુક લોકો કેવું હોય છે કે ડિસ્ક્રિપ્શનમાં હેશટેગથી ભરી દેતા હોય છે. તો મિત્રો, આપણે એવું કરવાનું નથી. તમે ડિસ્ક્રિપ્શનમાં ફક્ત અગિયાર જેટલા જ હેશટેગ યુઝ કરી શકો છો. મિત્રો, એ તમે વધારે જો તમારે ડિસ્ક્રિપ્શન હેશટેગથી ભરી દીધું હશે તો તમારી વિડીયો મેટાડેટામાં આવી જશે અને તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝ નહીં થશે. જો મિત્રો, તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝ હોય અને ના હોય તો તમે આ વાતની ખાસ ધ્યાન રાખજો અને જો તમે આવી કંઈ ભૂલો કરતા હોય તો સુધારી લેજો, જો તમે તમારી ચેનલ મોનેટાઇઝ કરવી હોય તો. તો મિત્રો, આ વિડીયોમાં તમને માહિતી ગમી હોય તો જરૂરથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, ફરી મળીએ આપણે નવી વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.